વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે રીઢા આરોપીને ઝડપી પાડી ચાર લાખથી વધુની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચને ચોક્કસ માહિતી મળી હતી કે અગાઉ ઘરફોડ ચોરી તેમજ વાહન ચોરીના ગુનામાં સંડોવાયેલ અને વીમા દવાખાના ભુંડવાસ ખાતે રહેતો શેરુસિંહ સિકલેગર બાઇક ઉપર ચોરીનો સામાન વેચવા માટે વારસે આરટીઓ રોડ થઈ ગધર માર્કેટ ચારસો તરફ જવાનો છે. જે ચોક્કસ માહિતી મળતા જ ક્રાઇમ બ્રાન્ચની જુદી જુદી ટીમોએ વોચ ગોઠવી હતી. દરમિયાન ઈસમ આવતા જ તેને ચારે બાજુથી કોર્ડન કરી પકડી પાડ્યો હતો. આ ઈસમની ઝડપી લેતા મોબાઈલ ફોન, સોના ચાંદીના દાગીના, રોકડ રકમ, નાનો વજન કાંટો મળી આવ્યો હતો. જે બાબતે ઝીણવટભરી પૂછપરછ કરતા તેણે કોઈ આધાર પુરાવા ન હોય અને ઉડાવ જવાબ આપ્યો હતો. સઘન પૂછપરછ દરમિયાન આ ઈસમે છેલ્લા પંદર દિવસમાં ગોરવાથી ચોરી કરેલ મારુતિ ઇકો ગાડી તેમજ પોતાની મોટરસાયકલનો ઉપયોગ કરીને વડોદરા શહેરના ગોરવા ખાતેના બે મકાનોમાં તેમજ અકોટા અને વારસિયા ખાતેના એક એક મકાનમાં ચોરીનો ગુનો કર્યો હોવાની તેમજ તેની પાસેથી મળી આવેલ દાગીના, રોકડ રકમ તેણે પોતે ગોરવા ખાતેથી ચોરી કરી લાવ્યો હોવાની કબૂલાત કરી હતી. સાથે જ ઇકો ગાડી પર ચોરી કરી લાવી વારસિયા ખાતે મૂકી રાખી હોવાનું જણાવ્યું હતું. જે આધારે ક્રાઇમ બ્રાન્ચે તમામ મુદ્દામાલ રિકવર કરી રૂપિયા ચાર લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને શેરુસિંહ ચીખલીગરની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.